વડોદરામાં આવકના દાખલા માટે ધસારો. ધોરણ 10 અને 12ના પરિણામ પછી આવકના દાખલા માટે ધસારો જોવા મળ્યો. 3 જ દિવસમાં 4065 લોકોએ આવકનો દાખલો કઢાવ્યો. જનસેવા કેન્દ્ર ખાતે સવારથી લોકોની કતાર લાગી. પ્રતિદિન 1000થી વધુ લોકો દાખલો કઢાવવા માટે આવ્યા છે. ધોરણ 10 અને 12ના પરિણામ પછી આવકના દાખલા માટે ધસારો. પ્રતિદિન 1000થી વધુ લોકો આવકનો દાખલો કઢાવવા માટે આવે છે. આવકના દાખલા, જાતિના દાખલા અને નોન ક્રિમિનલ સર્ટીની જરૂર પડતી હોય છે. નર્મદા ભવન સ્થિત જનસેવા કેન્દ્ર તથા જિલ્લાના જનસેવા કેન્દ્ર ખાતે લોકો સવારથી પ્રમાણપત્ર લેવા માટે આવી પહોંચ્યા. પ્રતિદિન 1000થી વધુ લોકો દાખલો કઢાવવા માટે આવે છે. ધોરણ 10 અને 12ના પરિણામ પછી લોકોની કતાર જોવા મળી. 3 જ દિવસમાં 4000થી 65થી વધુ જેટલા લોકોએ આવકનો દાખલો કઢાવ્યો છે. પ્રતિદિન 1000થી વધુ લોકો સવારથી લાઇનમાં ઊભા રહે છે. કુણાલ શર્મા સંવાદદાતા અમારી સાથે વડોદરાથી જોડાયા છે. જે કુણાલ, જે રીતે આવકનો દાખલો કઢાવવા માટે સતત લોકો આવી રહ્યા છે, 3 જ દિવસમાં 4000થી વધુ કેસ, શું વિગતો?
બિલકુલ, જે રીતે ધોરણ 10 અને 12ના પરિણામો આવ્યા છે ત્યારે વડોદરાનું જનસેવા કેન્દ્ર કે હજુ તો 10:30 વાગે આ કચેરી જનસેવા કેન્દ્રની ખુલતી હોય છે, પરંતુ વહેલી સવારથી લોકો અહીંયા આવકના દાખલા હોય કે જાતિના દાખલા હોય કે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ હોય તેના માટે અહીંયા આવી જતા હોય છે. એટલે કે ઓફિસ ખુલે પહેલાથી જ અહીંયા લોકો અહીંયા આવતા હોય છે. ત્રિકમભાઈ, જે રીતે આ જનસેવા કેન્દ્ર છે અહીંયા સમગ્ર જિલ્લામાં પણ અન્ય જગ્યાઓ પર થાય છે, પરંતુ સૌથી વધારે ભીડ અહીંયા હોય છે કે જનસેવા કેન્દ્ર ખાતે હોય છે. છેલ્લા 3 દિવસની પરિસ્થિતિ શું છે અહીંયા?
છેલ્લા 3 દિવસથી વધારે ભીડ એનું કારણ કે 10મા અને 12માનું રિઝલ્ટ આવ્યું અને 10મા અને 12માના રિઝલ્ટને કારણે લોકોને, વાલીઓને જે આવકના દાખલા હોય, જાતિના દાખલા હોય, એની તાતી જરૂરિયાત હોય, એના માટે લોકો આવતા હોય છે. છેલ્લા 3 દિવસની અંદર અમારા દ્વારા જિલ્લાની અંદર કુલ 4000થી વધારે આવકના દાખલા, જાતિના અને નોન ક્રિમિનલ સર્ટિફિકેટો ઇસ્યુ કરવામાં આવેલ છે.
એટલે ધસારો હોય છે, કોઈ રકઝક થતી હોય કે કોઈને પાછા જવું પડતું હોય?
નહીં, ઘસારો તો રહેવાનું, કારણ કે હાલ એક જ દિવસોમાં લોકો આવતા હોય તો થોડું ઘસારો રહે, પણ કોઈ રકઝક નથી થતી. એનું કારણ કે અમારા દ્વારા સ્ટાફને અમે 9, 9:30, 10 વાગ્યેથી અમે બોલાવી લઈએ તો જેનાથી કામગીરી ચાલુ કરી લે અને જેટલું બને એટલું મોડા સુધી કામ કરી અને અરજદારોને સંતોષકારક કામગીરી કરવામાં આવે છે.
બિલકુલ, એ તો 10:30 વાગ્યાનો ટાઈમ છે ત્યારે કચેરીમાં અત્યારથી જ અહીંયા લોકો જાતિનો દાખલો હોય કે આવકનો દાખલો હોય, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ માટે અહીંયા આવતા હોય છે.
જી
ભાઈ, શાના માટે અહીંયા આવ્યા?
આવકના દાખલા માટે આવ્યા છીએ.
આવકના દાખલા માટે, એટલે 10-12 પછી માટે છે?
ના, એટલે આયુષ્યમાન આમ તમે આયુષ્યમાન કાર્ડ કઢાવવા માટે.
આયુષ્માન કાર્ડ માટે. ઓકે, કેટલી ભીડ હોતી હોય છે અહીંયા?
જી
ભીડ તો હોય છે, બહુ જ હોય છે.
બહુ હોય. મળી જાય છે ખરું, કામ થઈ જાય?
કામ થઈ જાય છે.
શાળાના વિદ્યાર્થીઓ પણ આવે, શાના માટે આવ્યા છે?
EWSનું ફોર્મ માટે.
એટલે આર્થિક.
બિલકુલ કુણાલ, તમામ અપડેટ બદલ આભાર. તો જે રીતે આવકના દાખલા માટે લોકો આવી રહ્યા છે, સતત 10 અને 12ની પરીક્ષા પછી 4000થી વધુ લોકોએ આવકના દાખલા કરાવ્યા.